નમસ્કાર, એક નવા બ્લોગ સાથે અમે આજે આવી ગયા છીએ એક જોરદાર વિડીયો લઈને. અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં, અચૂકથી જોજો અને વિડીયો ગમે તો શેર, લાઈક, કોમેન્ટ કરજો. બરાબર. અમે આજે શ્રાવણ સુદ નોમ, એટલે કે આજે નવમો શ્રાવણનો નવમો દિવસ છે. આજે ફ્રી હતા એટલે વિચાર્યું કે આજે અમે એક શંકરના મંદિરે જઈને એક સરસ એટલે સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ એટલે સફેદ શિવલિંગ, એવું એક જોરદાર શિવલિંગના દર્શને આવ્યા છીએ. એટલે પહેલાં અમે આપણે મંદિરે જઈએ અને સરસ એવું એક સ્વયંભૂ પ્રગટ થયેલું શિવલિંગ એટલે સફેદ શિવલિંગ જે શંકર ભોળાનું એવું એક શિવલિંગ બતાવવાનું છે આજે અને જોરદાર બતાવવાનું. પહેલાં તમે આ લોકેશન જોઈ લો કે આ મંદિર કયો આવેલું છે. લોકેશન બતાવો ભાઈ આપો. આ જોરદાર લોકેશન, આ જોરદાર મંદિર છે શંકર ભગવાનનું. ચલો ભાઈ આવો. આ શિવલિંગ શંકર ભગવાનનું મંદિર છે જોરદાર. જય ભોળા શંભુ. આ શિવલિંગ આપણું સ્વયંભૂ પ્રગટેલું સફેદ શિવલિંગ એ શંકર ભગવાનનું જોરદાર શિવલિંગ છે અને ભોળા શંકરનું આજે શ્રાવણ સુદ નોમ અને સરસ શિવલિંગ છે. અને અહીંયા આપણા ભોળા ભગવાન એટલે શંકર ભગવાન ધતુરો અને સફેદ ફૂલ, આ ફળ ફળાદી બધું અર્પણ કરવામાં આવ્યું છે અને જોરદાર શિવલિંગ છે આપણા ભોળા મહારાજનું. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ બતાવો લોકેશન આપો નજીકથી રહેશે. હે ગણપતિ દાદા. સાથે સાથે એક જગદંબા ગણીએ તો એ પાવાગઢની કાળી એટલે મહાકાળી માતાજીનું મંદિર પણ સાથે સાથે છે. એક જોરદાર અહીંયા આવો બહુ મોટી મૂર્તિ છે અને હે મા કાળકા મારી નામ.
જોરદાર માતાજીનું મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે અને કાળીમાનું સાડીથી ફૂલ શણગારથી જોરદાર અહીંયા શણગાર કરવામાં આવ્યો છે કાળીમાનો. એ પાવાગઢવાળી માં કાળકા એ બિરાજમાન છે અહીંયા. સાથે સાથે આપણે સાળંગપુરના દાદા એટલે કે બજરંગ બલી ની મૂર્તિ પણ અહીંયા સાક્ષાત બિરાજમાન છે. એ સાળંગપુરના દાદા, જોરદાર મૂર્તિ સાળંગપુરના દાદાની પણ અહીંયા બિરાજમાન છે. એટલે સાથે સાથે આપણા દાદા એટલે હનુમાન બજરંગ બલી પણ અહીંયા બિરાજમાન છે. લોકેશન બતાવો ભાઈ આખું મંદિરનું. અમારા ગામમાં એક એવા રતનગીરી મહારાજ જે હતા એ સ્વર્ગસ્થ થયેલા છે ઘણા સમય પહેલા. એ એમની અહીંયા અમે સમાધિ પણ અહીંયા આપેલી છે અને એમનું અત્યારે દીવો બત્તી અને પૂજન પણ અહીંયા થાય છે એ હું તમને બતાવું છું. ચાલો, એ બહુ મોટા મહા એમના હતા એ પૂજારી, એ અહીંયા અમારા મંદિરની સેવા કરતા હતા. અત્યારે એમના છોકરા અહીંયા અમારા કમાલપુરમાં છે, એ અત્યારે મંદિરની સેવા કરી રહ્યા છે. બરાબર, આ એમની સમાધિ છે. અહીંયા એમની સમાધિ આપેલી છે અને સરસ એવું એમનું મંદિર. એમના પગલાથી એમની સમાધિ આપેલી છે અને જોરદાર એવું અહીંયા પણ એમનું પણ મંદિર છે. એમની પૂજા પાઠ અર્ચના બધું કરવામાં આવી રહ્યું છે. તો અચૂકથી અહીંયા આવવાનું ભૂલતા નહીં અને તમે ચોક્કસ અહીંયા પધારશો. કમાલપુર ગામ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. સ્વયંભૂ શિવલિંગ એટલે કે સફેદ શિવલિંગનો એક વખત શ્રાવણ માસમાં તમે દર્શન કરવાનું લાવો ભૂલતા નહીં અને અવશ્ય આ લાવો લેજો એવું અમે તમને વિનંતી કરીએ છીએ. અને જોરદાર એટલે સ્વયંભૂ પ્રગટ થયેલા એવા શંકર ભગવાનનું મંદિર અહીંયા છે અને સફેદ શિવલિંગ છે અહીંયા, એટલે જોરદાર છે. આવવાનું અચૂકથી એ ભૂલતા નહીં. અહીંયા આવી એક વખત ભોળા મહારાજ મારા શંકરનું તમે આવી અને એક વખત દર્શન લેવાનો લાભ લેજો. આ એક વાડી છે જે અહીંયા મંદિરનો કોઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય તો અહીંયા કરવામાં આવે છે. અહીંયા જોરદાર છે. સાઈડમાં સ્કૂલ છે.
બાળકો અહીંયા ભણવા આવે છે. 1થી 8 સુધી, 7 સુધીની સ્કૂલ છે, પ્રાથમિક શાળા એ પણ છે અહીંયા. એટલે અહીંયા આવજો અને અવશ્ય અવશ્યથી અહીંયા આવી લાભ લેજો શંકર ભગવાનનો અને મૂર્તિનો. અને શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને જોરદાર તમે આમાં વિડીયો જે પણ જોવે હર હર મહાદેવ લખતા જજો અને આગળ શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ એમ લખતા જજો. નમો પાર્વતી પતે, હર હર મહાદેવ. આભાર.